ઝૂમ ઇન કરે છે માની.
મમ્મી.
હા બેટા.
મારે પાયલટ બનવું છે.
અરે વાહ!
હું હવાઈ જહાજની પાંખે આકાશને સ્પર્શ કરવા માંગુ છું.
બેટા, પણ એની માટે તારે બહુ મહેનત કરવી પડશે. હું તારી સાથે જ છું, પણ તારે તારી બહુ મહેનતની જરૂર પડશે.
હા મમ્મી.
સરસ. હા બેટા, કઈ નહીં, મહેનત કરજે. જા, હમણાં રમવા જા, હા.
હા.
અરે અરે, હું અંદર આવું?
હા, આવો ને બેટા.
ચાલ, આપણે ગામે રમવા.
જાઓ, જાઓ, હો. પછી જમવા આવજો જલ્દી, હા.
હા.
અરે જો જો, પેલી મમતાની છોકરી માહી આવી.
અરે મિત્રો, કઈ સાંભળ્યું?
શું?
અરે, પેલી મમતાની છોકરી માહી પાયલટ બનશે.
શું વાત કરી છે!
મને તો હસવું આવે છે. પાયલટના કામ માટે મગજ અને શારીરિક શક્તિ જોઈએ, જે છોકરીઓ પાસે નથી.
પાયલટ બનવું એ છોકરાનું કામ છે, નહીં કે છોકરીઓને. છોકરીઓને તે ઘરકામ, રસોઈ પૂરતું જ છે. છોકરીઓને તે પરણીને સાસરે જવાનું હોય ને, જહાજ ઉડાડવાનું કામ તો છોકરાઓનું છે.
હા, સાચી વાત કીધી. હવે જો છોકરી હવાઈ જહાજ ઉડાવવાનું શીખવા જતી જ હોય તો શું છોકરાઓ ઘરનું કામ કરશે? શું આ જમાનો આવ્યો છે! છોકરીઓએ આવી હિંમત કરવી જ નહીં જોઈએ.
સાચી વાત કહી.
ચાલ માહી, તું આ લોકોની વાતની ચિંતા ના કર, તું તારા સપના પૂરા કર. માહી, તું આ લોકોની વાતની ચિંતા ના કર, તું તારા સપના પૂરા કર. બેચારી માહીની છોકરી.
બોલ માહી, શું થયું બેટા?
આ બધા લોકો શું સાચું કહે છે? છોકરીઓ પાયલટ ન બની શકે?
અરે બેટા, લોકોનું કામ જ છે, બેટા, લોકોનું કામ જ છે બોલવાનું. તારી મહેનત, તારા સપના. તું એક દિવસ જરૂર સફળ થશે. મારા શબ્દો તું યાદ રાખજે. હું હંમેશા તારી સાથે જ છું.
હા મમ્મી.
હા બેટા, હા.
માહી, તું ક્યારેય શરમાઈશ નહીં કે ડરીશ નહીં. તે લોકો ફક્ત રોકટોક કરવાવાળા છે. તે લોકોને તારા સપના અને મહેનતનું શું મહત્વ?
પણ વિજય, લોકો કહે છે કે આ કામ છોકરાઓનું છે. શું છોકરીઓ પાયલટ ન બની શકે?
માહી, સત્ય એ છે કે પ્રયત્ન અને પ્રતિજ્ઞામાં જ તારી સફળતા છુપાયેલી છે. તું પાયલટ બનવા મહેનત કર, તું તારા વિચારોને બદલ.
સાચી.
મમ્મી, હું તૈયાર થઈને સ્કૂલે જાઉં?
હા બેટા, જા, હા.
માહી, તું કેમ આવી રીતે બેઠી છે?
ગુરુજી, મારું સપનું છે કે હું પાયલટ બનું, પણ બધા લોકો કહે છે કે પાયલટ બનવું એ છોકરાઓનું કામ છે, છોકરીઓનું નથી.
તું લોકોની વાતો ધ્યાને લે છે અને લોકોની વાતો સાંભળે છે એટલે તને એવું લાગે છે. તને તારામાં વિશ્વાસ છે કે નહીં? જો તું વિશ્વાસ રાખીશ અને મહેનત કરીશ તો તું જરૂર પાયલોટ બનીશ.
મારા માટે તો તમારા બધાનો સહકાર પૂરતો જ છે. ગુરુજી, હવેથી હું પોતાના મનમાં કોઈ પણ શંકાને સ્થાન આપીશ નહીં.
બસ, તો તને હવે કોઈ પણ વિશ્વની કોઈ પણ વ્યક્તિ તને પાયલોટ બનતા રોકી શકશે નહીં.
અરે જો જો, પેલી મમતાની છોકરી પાયલટ બનીને આવી.
અરે મિત્ર, આ મમતાની છોકરી પર સાબિત કરી બતાવ્યું કે છોકરીઓ પણ છોકરાઓથી સમોવડી થઈ શકે.
મારી દીકરી ગામની પહેલી પાયલોટ બની છે. આજે મને ખૂબ ગર્વ છે કે આ મારી દીકરી છે. મારી દીકરીએ મારું અને આખા ગામનું નામ રોશન કર્યું. સાચી વાત ને? તમે તો હસતા હતા મારી દીકરી પર.
મારો સંદેશ સ્પષ્ટ છે. તમારા સપનાને મર્યાદામાં બાંધશો નહીં. દરેક પડકારને તક માનીને આગળ વધો.
મર્યાદા નથી, વિશ્વાસથી આગળ વધો.